એક જમાનો તો કોંગ્રેસના શાસનમાં સમગ્ર દેશની અંદર કઈ જગ્યાઓ પર અનેક વર્ષો સુધી બોમ્બ ધમાકાઓની સિરીઝ ચાલી અને કોઈ રિસ્પોન્સ નહીં કેન્દ્ર સરકારનો. રાજ્ય સરકારો જેને પકડે ને પકડે, ના પકડે તો કંઈ નહીં. અને પાકિસ્તાનની સામે આ દેશના કોંગ્રેસના વડાપ્રધાનનો હરફ ઉચ્ચારવાની હિંમત નથી. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી ઉરી, પુલવામા અને પહેલગાંવ ત્રણ મોટા હુમલા કરવાની ભૂલ પાકિસ્તાને કરી ને ત્રણેય વાર પાકિસ્તાનને હંમેશા માટે મજબૂત સબક શીખવાડવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે કર્યું. પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક કરી, બીજી વાર એર સ્ટ્રાઇક કરી અને ના સુધર્યા ત્રીજી વાર પાક ઓક્યુપાઈ કાશ્મીર નહીં, પાકિસ્તાનની સરહદમાં 100 કિલોમીટર અંદર જઈ ઓપરેશન સિંદૂર કરી આતંકવાદીઓના હેડક્વાર્ટરનો ખાતમો બોલાવવાનું કામ. અને દુનિયાભરમાં એક મજબૂત સંદેશ ભારતે મોકલ્યો છે કે ભારત પોતાની આત્મરક્ષાના અધિકારના ઉપયોગ માટે કોઈ પણ સ્તરે જઈ દેશના નાગરિકો અને દેશની સીમાનું રક્ષણ કરવા માટે કટિબદ્ધ છે. અને ઓપરેશન સિંદૂરે જેમને આ આતંકી ઘટનાઓની ડિઝાઇન કરી હતી એ આકાઓને ધૂળ ચાટતા કર્યા અને જેમને એનો અમલ કર્યો હતો એ ત્રણેય પાકિસ્તાની આતંકવાદીઓને ઓપરેશન મહાદેવે જમીનની અંદર મિલાવવાનું કામ કર્યું છે.